અડતાલીસ દિવસનો જેલવાસ ભોગ્યા બાદ આજે chaitar vasava જેલની બહાર આવ્યા છે, ત્યારે આપણી સાથે chaitar vasava છે. chaitar vasava જોડે વાત કરીશું. ચૈતરભાઈ, અડતાલીસ દિવસનો જેલવાસ ભોગ્યા બાદ આજે બહાર આવ્યા છો, જન સમર્થન મોટા પ્રમાણમાં મળી રહ્યું છે, શું કહેશો?
ગુજરાત હોય કે આદિવાસી સમાજ હોય, એમની સાથે જ્યારે પણ અન્યાય થાય છે, કોઈ પણ વર્ગના હોય, યુવા હોય, ખેડૂત હોય કે મુસ્લિમ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, ત્યારે અમે હર હંમેશના માટે સડકથી લઈને સદન સુધી અવાજ ઉઠાવેલો છે. ત્યારે પણ અમને અનેકવાર ભાજપ સરકાર દ્વારા સામ દામ દંડ ભેદ નીતિ અપનાવવામાં આવી છે. આજે ઘટના હતી એમાં પણ તમે જોઈ શકો છો, કેન્દ્ર સરકારે બે હજાર છમાં વન અધિકાર અધિનિયમ હેઠળ આદિવાસીઓને જંગલ જમીન ખેડવા માટેનો અધિકાર આપ્યો છે. છતાંય જંગલ ખાતાને આગળ કરીને પોલીસ વિભાગ હોય અને ભાજપના આગેવાનો દ્વારા ખોટી ફરિયાદ કરીને મને અને મારા ધર્મપત્ની સહિત મારા પરિવારને આ વાર્તા જેવી કહાની ઘડીને જે ખોટી એફઆઈઆર કરીને જે ફસાવવામાં આવ્યા છે, એ માત્ર ને માત્ર રાજ્ય રાજકીય કિન્નાખોરી રાખીને ફસાવવામાં આવ્યા છે. આજે અમને જ્યારે શરતી જામીનો મળ્યા છે, એ શરતી જામીનોમાં પણ એમણે ભરૂચ અને નર્મદા જિલ્લામાં નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી અને ભરૂચ જિલ્લામાં રહેઠાણ નહીં કરવાની શરતે અમને આપ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકપ્રતિનિધિ ધારાસભ્ય સાથે આવું થતું હોય તો સામાન્ય વ્યક્તિની તો શું ગણના થાય? એટલે લોકશાહીનું હનન થાય છે. આ લોકશાહીના હનન સામે અને લોકહિતો માટે અમે અન્યાય સામે લડવાના છે. અને આવનાર દિવસોમાં ભલે અમે વેઠ્યું છે, પણ પૂરી તાકાતથી આવનાર દિવસોમાં આ તાનાશાહી સરકાર સામે અમે લડીશું.
ચૈતરભાઈ, બાવીસ તારીખે આપણા જામીન થયા હતા, ત્યારબાદ આપણે કહ્યું હતું કે જ્યાં સુધી તમારા ધર્મપત્નીના જામીન નહીં થાય શાકુંતલાબેનના, ત્યાં સુધી તમે જેલની બહાર નહીં આવો. શાકુંતલાબેનના આજે જામીનની ડેટ હતી, હિયરિંગ હતી, એની અંદર શું થયું?
આજે મારા ધર્મપત્ની શકુંતલાનું સુનાવણી હતી. હવે એના લાસ્ટ અપડેટ મને પણ એકચ્યુઅલી ખબર નથી, પણ એમણે આગ્રહ કર્યો હતો કે વિધાનસભાનું બજેટ સત્ર ચાલુ છે અને ગુજરાતની જનતા માટે બજેટ સત્રમાં ચર્ચામાં ભાગ લેવું એ ખૂબ મહત્ત્વનું હોય છે. ત્યારે લોકોનો અવાજ બનવા માટે જ્યારે સત્ર ચાલુ થતું હોય તો એમાં હાજરી આપવા માટે હું વહેલો છૂટ્યો છું. અને આજે એમની સુનાવણી હતી, એક બે દિવસમાં પણ એમના જામીન થાય તો એમને પણ જેલમાંથી રિહાઈ કરવામાં આવશે, ત્યારે અમે ફરી મળીશું. પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ હાથમાં નથી આવતા, એ ભાજપથી નથી દબાતા, એટલે મારી ફેમિલીને પણ ટાર્ગેટ કરવામાં આવ્યો છે.
એક ધર્મપત્ની પોતાના ઘરે હાજર હોવાથી એ ગુનો બનતો નથી, છતાંય એમના ઘરે એમના પત્ની પણ હાજર હતા એમ કરીને એમને પણ છેલ્લા નેવું દિવસથી જેલવાસમાં છે, આજે પણ જેલમાં છે. ત્યારે ભાજપ સરકાર મહિલા નારી શક્તિની વાત કરે છે, પણ મહિલાઓ સાથે આવું જો કરતી હોય, એટલે આજે હું જેવી રીતના બહાર આવ્યો અને લોકોનું સમર્થન જોયું મેં, એટલે મને લાગે છે કે આ ભાજપની કરણી અને કથની આજની પ્રજા જાણી ગયેલી છે. એટલે આવનાર દિવસોમાં એનો જવાબ પ્રજા જ આપશે અને બે હજાર ચોવીસની લોકસભામાં ભાજપને એનો જવાબ મળી જશે.
કાલે બજેટ સત્ર છે, આપ વિધાનસભા ગૃહમાં જવાના છો, તો આ મુદ્દાને લઈને કોઈ પ્રશ્ન ઉઠાવવામાં આવશે?
કાલે બજેટ સત્ર પર ચર્ચા થવાની છે, એ માત્ર બજેટ પર જ ચર્ચા થાય છે, ત્યારે આ મુદ્દાઓને લઈને ચર્ચા નહીં થશે. પણ હું જ્યારે વિધાયક દાખલ કરવાના રહેશે, જ્યારે સંકલ્પો દાખલ કરવાના રહેશે ત્યારે અમે ચર્ચામાં લઈશું. અને જે ગુજરાતનું પોલીસ તંત્ર, ગુજરાતનું જે વહીવટી તંત્ર છે, જે એક ભાજપના એજન્ટ બનીને કામ કરી રહેલું છે, એનો ચોક્કસ અમે વિરોધ કરીએ છીએ. અને આવી રીતના જ પોલીસ, સીબીઆઈ, ઈડીનો ઉપયોગ કરીને ભાજપ આગળ વધી રહેલી છે. એટલે આવનાર દિવસોમાં લોકતંત્ર પર આનું ખૂબ મોટું જોખમ છે. ત્યારે લોકતંત્રને બચાવવા માટે, બંધારણને બચાવવા માટે અને લોકહિત માટે અમે છેલ્લા શ્વાસ સુધી ભાજપ સામે લડતા રહીશું અને લડીશું.
આપ કહો છો રાજકીય કિન્નાખોરી આપની સાથે કરવામાં આવી છે, કયા પ્રકારની કિન્નાખોરી રાજકીય થાય છે?
તમે જોઈ શકો છો જે આખી એફઆઈઆર થઈ છે એમાં કોઈ જાતના પુરાવા નથી મળ્યા, છતાંય નેવું નેવું દિવસ સુધી હું અને મારો પરિવાર જેલમાં છે. જ્યારે અમને જામીન આપવામાં આવે છે, એક ધારાસભ્ય તરીકે લોકોને મારે યોજનાકીય કામગીરી કરવાની હોય છે, લોકોના સુખે દુઃખે મારે હાજર રહેવાનું હોય છે, છતાંય એક ધારાસભ્યને પોતાના જિલ્લામાં પ્રવેશબંધી ફરવામાં આવે તો એક સામાન્ય બાળક પણ સમજી શકે છે કે આ રાજકીય કિન્નાખોરી કેટલે હદે આ લોકો કરી શકે છે. આજે નેવું દિવસ થઈ ગયા છતાંય મારા પત્નીને જામીન નથી મળતા. માત્ર એમનો ગુનો એટલો જ છે કે મારા ઘરે હાજર હતા. તો આનાથી પણ વિશેષ મારા પીએ, મારી બહેનો, મારા જે જમાઈ હતા બધાને લઈ આવ્યા છે. પણ અમે ક્યારે ડરવાના નથી. આદિવાસી સમાજે અંગ્રેજો સામે પણ લડ્યા હતા, અંગ્રેજો અંગ્રેજો સામે પણ શહીદી વહોરી હતી બિરસા મુંડા જેવા. અમે એમના વંશજો છે, અમે ક્યારે ડરવાના નથી. ભૂતકાળમાં ભાજપે મારી સાથે સામદામ દંડ ભેદ નીતિ અપનાવીને ભાજપમાં લઈ જવાનો પ્રયત્ન કર્યો હતો, છતાંય અમે નથી ગયા. તો હવે એ લોકો હલકાઈ પર ઉતરી આવેલા છે અને આવી ખોટી ખોટી વાર્તાઓ ઊભી કરીને ફરિયાદો કરે છે. ફરિયાદમાં એ લોકોએ ઉલ્લેખ કર્યો છે કે ચૈતરભાઈ માથા ભારે છે, જનૂની સ્વભાવના છે, જાનમાલને નુકસાન કરે છે, ગળાપાટુનો માર મારે છે. તો આટલું હું જાનમાલને નુકસાન કરતો હોય તો લોકો મને મતદાન કઈ રીતના કરે? એટલે આવી કહાનીઓ પર એફઆઈઆરો કરીને અમને હદ પાર કર્યા છે, પણ અમે ન્યાય મળશે અમને કે સત્ય પરાજિત થઈ શકે છે, પણ સત્ય ક્યારે પરાજય નથી, સત્યનો જ વિજય થાય છે. એટલે આવનાર દિવસોમાં અમારો પણ વિજય થશે.
ચૈતરભાઈ, ભાજપ એવું કહે છે કે આદિવાસી સમાજનો વિકાસ તેમને કર્યો છે, તો શું આપે લોકોને ગુમરાહ કર્યા છે?
ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, છેલ્લા દસ વર્ષથી કેન્દ્રમાં પણ એમની સરકાર છે. આજે ડેડિયાપાડામાં સાહીઠ ચોપનથી સાહીઠ શાળા માત્ર એક માસ્તરથી ચાલે છે. કેટલી શાળામાં ઓરડા નથી. આજે નર્મદા ડેમ છે, ઉકાઈ ડેમ છે, કરજણ ડેમ છે, ત્યાં લોકોને ડેમો છે, ડેમોનું પાણી છેક સુધી વિદેશ બીજા રાજ્યોમાં પણ આપવામાં આવે છે, પણ આદિવાસી સમાજને નથી આજે આપવામાં આવતું. પ્રવાસનના નામે જમીનો લેવામાં આવે છે, ડેમોના નામે લેવામાં આવે છે, નેશનલ હાઈવેના નામે લેવામાં આવે છે, જીઆઈડીસીઓમાં જમીનો લેવામાં આવે છે, હાઈ ટેન્શન લાઈનોમાં, રેલવેમાં. છતાંય આદિવાસી સમાજ આજે બે ટકના રોટલા માટે ભટકે છે. આટલી મોટી એશિયાની જીઆઈડીસી છે, આજે કેટલા આદિવાસી છોકરાઓને કાયમી રોજગારી મળે છે? તો આટલા વર્ષો સુધી માત્ર ને માત્ર આદિવાસી સમાજને વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો છે. આજે ચંદ્ર પર યાન જાય છે તે આખા ઘરે બેઠા આપણને મોબાઈલમાં ખબર પડે છે, પણ આદિવાસી વિસ્તારોમાં આજે શિક્ષકો નથી, ડૉક્ટરો નથી, બસ નથી, રોડ નથી, રસ્તા નથી, તે સરકારને ખબર પડતી નથી અને આઝાદીનો અમૃત મહોત્સવ મનાવે છે. એટલે આ સત્ય હકીકત છે, એ પણ સરકારે સ્વીકારવું જોઈએ. અને સૌથી વધારે જો અન્યાય થયો હોય તો આદિવાસી સમાજ સાથે થયો છે અને હવે આદિવાસી સમાજ ધીરે ધીરે જાગે છે. એટલે આવનાર દિવસોમાં એમની ગમે એટલી વોટ બેંકની રાજનીતિ હશે, ધર્મની રાજનીતિ હશે, પણ આદિવાસી સમાજ હવે જાગી ગયેલો છે, ક્યારે હવે એમની સાથે નથી રહેવાનો.
ભરૂચ લોકસભા સીટ ઉપરથી તમારું નામ જાહેર કરવામાં આવે છે. chaitar vasava ભરૂચ લોકસભા સીટ ઉપરથી લડવા માગે છે?
ચોક્કસ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજીએ પણ મારું નામ એનાઉન્સ જાહેર કર્યું છે અને સાથે હું પણ અને મારી પૂરી ટીમ અમે લડવાના છે. અમને ભરૂચ અને નર્મદા જિલ્લાના, વડોદરા જિલ્લાના તમામ લોકો પર ભરોસો છે, અમારી ટીમ પર ભરોસો છે. જે રીતે ભાજપે અહીંના લોકોની જમીનો જીઆઈડીસીઓમાં લીધી છે, નેશનલ હાઈવેમાં લીધી છે, જેટકોમાં લીધી છે, ભાડભૂત યોજનામાં લીધી છે, છતાંય વળતર નથી આપ્યું. આજે નર્મદાનું પૂર તમે જોઈ શકો છો. આજે કોરોનામાં હજારો લોકો ઓક્સિજન વગર મરી ગયા છે. આજે આટલી મોટી જીઆઈડીસીઓમાં અહીંના યુવાનોને કાયમી નોકરી નથી મળતી. ત્યારે આવનાર દિવસોમાં આ વિચારધારા સામે લડવા માટે અમે ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા અમે પૂરી તાકાતથી લડીશું અને જીતીશું પણ.
કોંગ્રેસ જો તેમના ઉમેદવાર ઉતારશે તો શું કરવામાં આવશે?
હાલ તો રાષ્ટ્રીય સ્તરે નેશનલ ઇન્ડિયા ગઠબંધનની વાત ચાલે છે. આવનાર દિવસોમાં સીટ શેરિંગ થશે અને જે પણ નિર્ણય આવશે તે અમને માન્ય રહેશે. અગર ગઠબંધન નથી થતું તો chaitar vasava અને આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભા લડવાની પૂરી તૈયારીમાં છે અને અમે પૂરી તાકાતથી લડીશું અને જીતીશું પણ.
છેલ્લા બે સવાલ ચૈતરભાઈ, છોટુ વસાવા એવું કહે છે કે ગમે એટલી મહેનત કરી લે, આપ જીતશે નહીં ભરૂચ લોકસભા સીટ ઉપરથી.
chhotubhai vasava વડીલ છે અને ઘણા વર્ષોથી રાજકારણ રાજ સક્રિય રાજનીતિમાં છે. અમે પણ એમના પર ઘણું શીખ્યા છે. આવનાર દિવસોમાં એમનો ભૂતકાળ એમને ખબર છે, એમણે ઘણી ચૂંટણીઓ લડી છે અને જે રીતના લોકોનો સાથ ને સહકાર નથી મળ્યો, પણ હવે લોકો જાગૃત થયા છે. એમની વિચારધારા, એમના ઘણી માંગણીઓ લઈને અમે આગળ વધીએ છીએ. આવનાર દિવસોમાં chhotubhai vasava હોય, મુમતાજબેન હોય, ફેજલભાઈ હોય, બધાને અમે મળવાના છે અને અમે એકજૂટ થઈને ભાજપ સામે આ લોકસભા લડવાના છે.
ચૈતરભાઈ, નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી છે, ભરૂચની અંદર રહેણાંક ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તો પ્રચાર કઈ રીતે કરવામાં આવશે? રણનીતિ આખી કઈ રીતે હવે બનાવવામાં આવશે?
ભાજપ સરકાર ગમે તેવા કાવા દાવા કરીને ભરૂચ અને નર્મદા જિલ્લામાં ચૈતરભાઈ નહીં પ્રવેશે એવી તજવીજમાં છે. આજે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવેલી છે. ભરૂચ જિલ્લાની વાત છે કે ત્યાં રહી ના શકે, પણ અમે લોકોના દિલમાં રાજ કરીએ છીએ. લોકોને જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં અમે ઊભા રહીએ છીએ, સડકથી લઈને સદન સુધી લડીએ છીએ. એટલે લોકોના દિલમાંથી ભાજપ અમને નથી કાઢી શકવાનું, એટલે અમે આ લોકસભા પૂરી તાકાતથી લડીશું અને જીતીશું પણ.
નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી છે, શકુંતલાબેનને જ્યારે છોડવામાં આવશે ત્યારે ચૈતરભાઈ તેમને લેવા આવશે ખરી?
નર્મદા જિલ્લામાં પ્રતિબંધ હોવાથી કોર્ટના આદેશને અમે માન્ય રાખીએ છીએ, માન આપીએ છીએ. જ્યારે પણ શકુંતલા જે મારા ધર્મપત્ની છે એમના જામીન થશે તો વર્ષા અમારા ઘરે જ છે, વર્ષા લોકો જઈને લઈ આવશે. જેવી મારી શરતો નામદાર હાઈકોર્ટમાંથી રદ થશે ત્યારે અમે ચોક્કસ એમને મળીશું અને સાથે ચૂંટણી પ્રચાર પણ કરીશું.
તો બિલકુલ આ હતા chaitar vasava કે જેમનું કહેવું છે કે ભલે તેમને પ્રવેશબંધી કરવામાં આવી છે, પરંતુ એટલી જ તાકાતથી અને એટલા જુસ્સાથી જે ભરૂચ લોકસભા સીટ છે તે લડવામાં આવશે અને chaitar vasava લોકોના દિલમાં રાજ કરે છે, એટલે ભલે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી કરવામાં આવે, ભરૂચ જિલ્લા ઉપર પ્રવેશબંધી રાખવામાં આવે, પરંતુ ચોક્કસથી લોકસભામાં આ વખતે ચૈતર વસાવાની જીત થશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Bharuch.